Jignesh Mevaniનું પોલીસના પટ્ટા ઉતારવાનું જે નિવેદન સામે આવ્યું હતું એ બાદ આપણે જોયું કે રાજકારણમાં ગરમાવો આવ્યો, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને કોંગ્રેસના નેતાનું સમર્થન સામે આવ્યું હોય એવું લાગી રહ્યું છે. કયા નેતા છે, તેની સાથે Jignesh Mevaniને લઈને કોંગ્રેસના નેતાએ શું કહ્યું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani દ્વારા થોડા સમય અગાઉ જે રીતે અહીં પોસ્ટ કરવામાં આવે છે કે નિષ્ઠા અને પ્રામાણિકતાથી કામ કરતા પોલીસ કર્મીઓને સલામ, પણ જે ડ્રગ્સમાંથી કમાતા ઝડપાશે એમના પટ્ટા તો ઉતારવા જ જોઈએ, એવી વાત jignesh mewani દ્વારા થોડા સમય અગાઉ કરવામાં આવી હતી ને હવે આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતા Paresh Dhanani મેદાને આવ્યા છે. સૌથી પહેલા તો એમના દ્વારા શું લખવામાં આવ્યું છે એના ઉપર નજર કરી અહીં કહેવામાં આવ્યું છે, પોલીસને સલામ, પટ્ટાવાળા હરામ. મુઠ્ઠીભર બેઈમાનીનો ઘર ભરવા લાખો ઈમાનદાર યુવાનોને દારૂ અને ડ્રગ્સના બંધાણી બનાવવાનું ષડયંત્ર હરગીઝ ચલાવી લેવાય નહીં. ડ્રગ્સ માફિયા, તેની સાથે વ્યાજ કદવા અને મિલકત માફિયાઓની સિન્ડિકેટ હાલ સમગ્ર ગુજરાતના યુવાધનને વર્ષોથી બાનમાં લીધું છે, છતાંય જ્યારે કોઈ ઈમાનદારીથી આ ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યું છે ત્યારે લાગે છે કે શું બધાય બેઈમાનોનું ટોળું જ ખુદ માફિયાઓને બચાવવા નીકળ્યું હશે? શું માફિયાઓનો માલ ખાઈને નવી પેઢીને બરબાદ કરવા માટે મોકળું મેદાન મળશે? શું સંસ્કારી ગુજરાત હવે ડ્રગ્સ માફિયાઓનું પ્રવેશદ્વાર બનશે? શું મારા ગુજરાતનો યુવાધન હવે ખુદ ડ્રગ્સ માફિયાઓનો ગુલામ બનશે? શું સાહેબનું ગુજરાત ખુદ માફિયાઓની જ પીઠ પર થપથપાવશે? શું સંવિધાનની સોગંદ ખાનારા ખુદ જ સરકારની કઠપૂતળી બનીને જશે? શું ખુદ ઈમાનદાર અધિકારીઓની નોકરી ઉપર જોખમ વધારશે? ખુદ ઈમાનદારીઓને ડરાવવા, ધમકાવવા અને ફસાવવા અને જેલમાં ધકેલવાના ષડયંત્રો રચાતા રહેશે? હવે સુરક્ષાના પ્રતીક સમાન ટોપી પટ્ટા ખુદ સરકારી ઉંબરે ગીરવે મૂકવા મજબૂત થશે? ના ના ના, હરગીઝ નહીં. સંવિધાનની રક્ષા કરે એ સિપાહી અને પાર્ટીના ઈશારે નાચે એ પટ્ટાવાળા. મારું ગુજરાત સંવિધાનના રક્ષકોને કાયમી સલામ કરશે અને પાર્ટીના ઈશારે નાચનાર સૌના જરૂરથી પટ્ટા ઉતરાશે, એવી વાત સીધી કોંગ્રેસના નેતા દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જો તેમના આ લખાણને સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલા કહેવામાં આવ્યું છે કે પોલીસને સલામ, પરંતુ જે પટ્ટાવાળા છે એ લોકોને હરામ. જે અત્યારે હાલ મુઠ્ઠી ભરવામાં આવી રહી છે, દારૂના ધંધા કરવામાં આવી રહ્યા છે અને એના જ કારણે જે અત્યારે હાલ યુવાધન બરબાદ થઈ રહ્યું છે, દરેક વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે એવી વાત કરવામાં આવી છે. ખાસ કરીને અહીં પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં યુવાધન છે તે વર્ષોથી બાનમાં લીધું છે, છતાંય કેમ કોઈ કાર્યવાહી નહીં? જ્યારે કોઈ ઈમાનદારીથી આ ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યું છે ત્યારે શું બેઈમાનોનું ટોળું જ ખુદ માફિયાઓને બચાવવા નીકળ્યું હશે, એવો પણ સવાલ પૂછવામાં આવી રહ્યો છે. અને ખાસ કરીને અત્યારે હાલ જે રીતે સંસ્કારી ગુજરાત એક શબ્દ ખૂબ જ ચર્ચામાં આવ્યો છે અને એ વાતને લઈને પણ લખવામાં આવ્યું છે કે સંસ્કારી ગુજરાત હવે ડ્રગ્સ માફિયાઓનું પ્રવેશદ્વાર બનશે, એવો પણ સીધો સવાલ છે તે Paresh Dhanani દ્વારા પૂછવામાં આવ્યો છે. મારા ગુજરાતનો યુવાન હવે ખુદ ડ્રગ્સ માફિયાઓનો ગુલામ બનશે, તેની સાથે શું સાહેબનું ગુજરાત ખુદ માફિયાઓની પીઠબળ થપથપાવશે, એવી દરેક વાત છે તે અહીં લખવામાં આવી છે અને કહેવામાં પણ આવ્યું છે. શું ખુદ ઈમાનદારોને ડરાવવા, ધમકાવવા, ફસાવવા અને જેલમાં ધકેલવાના ષડયંત્રો રચાતા રહેશે? અને ખાસ કરીને જે રીતે અહીં વાત કરવામાં આવી છે કે સંવિધાનની રક્ષા કરે એ સિપાઈ, પરંતુ પાર્ટીના ઈશારે નાચે તે પટ્ટાવાળા, એવી સીધી વાત છે તે Paresh Dhanani દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે જિગ્નેશ મેવાણીનું જે પોલીસને લઈને નિવેદન સામે આવ્યું હતું, બનાસકાંઠાની અંદર જે દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે વાતનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારથી ક્યાંક ને ક્યાંક પોલીસના પરિવારમાં આક્રોશ જોવા મળ્યો હતો. તે લોકોએ જિગ્નેશ મેવાણીની સામે વિરોધ કર્યો હતો અને ઘણી બધી રેલીઓ કાઢી હતી. પરંતુ આપણે ગઈકાલે જોયું કે Tharad ની અંદર ઘણા બધા લોકો જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં આવ્યા અને અત્યારે હાલ જે કોંગ્રેસના એક બાદ એક નેતાઓ છે એ લોકો પણ કહી રહ્યા છે કે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે તો એનું જવાબદાર કોણ? જિગ્નેશ મેવાણી દ્વારા પણ વાત કરવામાં આવી છે, એમના દ્વારા પણ ઘણા બધા ખુલાસા કરવામાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ પણ ગઈકાલે પોતાના સોશિયલ મીડિયાના મારફતે હર્ષ સંઘવીને સીધા સવાલો પૂછ્યા હતા. પરંતુ અત્યારે હાલ જે રીતે પટ્ટા ઉતારવાની વાત જે ચર્ચામાં આવી હતી એ જ વાતને લઈને હવે Paresh Dhananiનું પણ આ નિવેદન સામે આવ્યું છે. એમણે પણ જિગ્નેશ મેવાણીને સમર્થન આપ્યું છે. ગઈકાલે આપણે જોયું હતું કે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર છે, એમણે પણ ક્યાંક ને ક્યાંક આ જ વાતને ટાંકીને સીધા સરકાર ઉપર પ્રહાર કર્યા હતા. ગુલાબસિંહ રાજપૂતે પણ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા. એટલે અત્યારે હાલ એક તરફ જે ગુજરાતમાં દારૂનું દૂષણ અને ડ્રગ્સનો કારોબાર વધી રહ્યો છે એ વાતનો વિરોધ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને જિગ્નેશ મેવાણીની વાત તો સાચી જ છે કે ગુજરાતમાં અત્યારે હાલ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યું છે તો એની પાછળ જવાબદાર કોણ, એવા પણ સવાલો ક્યાંક ને ક્યાંક લોકો દ્વારા પૂછવામાં આવી રહ્યા છે. જો કે હવે જોવાનું રહેશે કે જે રીતે એક બાદ એક નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે, એક બાદ એક નેતાઓ સરકારની સામે સવાલો પૂછી રહ્યા છે, તો આ ઘટનાની અંદર હવે આગળ શું થશે? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.